ભારતમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. લોકસભાની ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓએ પોતાની તૈયારીઓ બતાવી દીધી છે, ત્યારે એક તરફ ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એ બંનેનું એલાયન્સ થયું છે, બંને સાથે મળીને લડશે. જોકે અન્ય પાર્ટીઓ છે તેઓ સાથે પણ ચર્ચાઓ ચાલી રહી છે, વાટાઘાટો ચાલી રહી છે અને તેને લઈને જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ તેમજ બીટીપી છે, બીએપી છે, આવી તમામ જે રાજકીય પાર્ટીઓ છે, આવી રાજકીય પાર્ટીઓના સંપૂર્ણ સાથ સહકારથી તેઓ ચૂંટણી લડવાના છે, ભાજપ સામે એકલા હાથે મેદાનમાં ઉતરવાના છે. અને તેને લઈને અમારી સાથે નરેશ પૂના બારિયા છે, આમ આદમી પાર્ટીમાંથી છે. તેઓ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે તેમને પણ લોકસભા ચૂંટણી લડાવવામાં આવે અને તેને લઈને અમે તેમનાથી આજે ચર્ચા કરીશું. નરેશભાઈ, આજે ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન થયું છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું, ત્યારે આ દાહોદની સીટ છે તે કોંગ્રેસના ફાળે ગઈ છે, શું કહેશો?
હવે નેશનલ લેવલે ઇન્ડિયા ગઠબંધન થયું છે અને એમાં અમારા ગુજરાતને બે સીટો આમ આદમી પાર્ટીને આપવામાં આવી છે અને બાકીની ચોવીસ સીટો છે એ કોંગ્રેસને ફાળે ગઈ છે. તો ઇન્ડિયા એલાયન્સમાં અત્યારે ત્રણ નામો ચહેરા ચહેરા તરીકે ચર્ચાઈ રહ્યા છે ને મારી ઈચ્છા હતી કે આમ આદમી પાર્ટીમાંથી મને ચહેરો તરીકે બનાવે અને ઉમેદવાર બનાવે તો હું લડવાની ગણતરીમાં હતો અને જીતવાની પણ ગણતરીમાં હતો. પણ હવે ઇન્ડિયા એલાયન્સમાં ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે અમારા મુદ્દા છે કે આ ઇન્ડિયા એલાયન્સમાં કોઈ પણ ચહેરો આવે પણ અમે અહીંયા દાહોદ જિલ્લામાંથી ભાજપનો સફાયો કરવાના છે. અને અમારી પાસે અત્યારે એવા મુદ્દા છે અહીંયા કે ભ્રષ્ટાચાર ખૂબ થયેલો છે. કોઈ પણ કચેરી હોય, પ્રાંત કચેરી હોય કે ટીડીઓની કચેરી હોય, એમાં નાણાં પંચ હોય, નરેગા હોય કે અગાઉ કોઈ પણ યોજના હોય, ટ્રાઇબલની યોજના હોય કે તકેદારીની કોઈ પણ કચેરીની યોજના હોય, એમાં તમામ પ્રકારે ભ્રષ્ટાચાર થયેલો છે. અને સરકારના જે કર્મચારીઓ છે એ પંદર પંદર ટકા દરેક યોજનામાંથી, બાલવાડી હોય કે શાળા હોય કે સરકારી દુકાનો હોય, દરેક જગ્યાએથી ટકાવારી ઉઘરાવે છે. અને આ ટકાવારીના કારણે સરકારની જે કોઈ યોજના છે એ કોઈ પણ અહીંયા સફળ નથી, બધી નિષ્ફળ થયેલી છે. સાથે સાથે અત્યારે મોદીજી ગેરંટીની વાત કરી રહેલા છે મીડિયામાં, આજ તક હોય કે ઇન્ડિયા ન્યૂઝ હોય કે કોઈ પણ ચેનલમાં, તો એમની મોદીની ગેરંટી અહીંયા ફ્લોપ થઈ રહી છે. એમને આજ સુધી પંદર લાખ દરેકના ખાતામાં આપવા કીધા હતા, એ ગેરંટી એમની ફેલ ગઈ છે. બીજી ગેરંટી દેખો કે ચારસો રૂપિયાનો બોટલ ખરેખર મળવો જોઈએ, એની જગ્યાએ અત્યારે નવસો રૂપિયાનો એની ગેરંટી સાથે વેચી રહ્યો છે. એવી જ રીતે કોઈ પણ પેટ્રોલ હોય, ડીઝલ હોય તો એ સત્તાવન રૂપિયા મળવું જોઈએ, એની જગ્યાએ અત્યારે સો સો રૂપિયાના ભાવે એ ગેરંટી સાથે વેચી રહ્યા છે. અત્યારે ગામડામાં જીઓનું જે નેટવર્ક ચાલી ચાલી રહ્યું છે, અત્યારે અમારા ગુજરાતમાં કે દેશમાં એમ કહેવામાં આવી રહ્યું છે કે મોદી એ કંપનીઓના ગુલામ છે, અદાણીની અંબાણીની જે પણ કંપની હોય એના ગુલામ છે, એ અત્યારે દેખાઈ રહ્યું છે. અમારા ગામડામાં અત્યારે દાહોદ જિલ્લાના અમુક ગામડામાં ટાવર નથી આવતો અને ત્રણસો ત્રણસો રૂપિયાનો રિચાર્જ કરે, ફ્રિકવન્સી ઊંચી કરી દીધી તો કોઈ પણ ગામમાં જાઓ તમે ટાવર પણ નથી આવતો. તો એ અમારા રૂપિયા અદાણી અંબાણી કમાઈ રહેલા છે. અને અહીંયા દાહોદ જિલ્લામાં દાહોદ જિલ્લાથી ગોધરા જઈએ તો ટોલ નાકું નડે છે. એવી જ રીતે દાહોદથી લીંબડી જવું હોય કે ઝાલોદ જવું હોય તો વચ્ચે ટોલ નાકું આવે. આ અમારી ગામડાની પરિસ્થિતિ, જે ગાડીઓવાળા છે એ ડીઝલના પૈસા કરતાં ટોલ નાકું વધારે ભરે છે. આવી પરિસ્થિતિ આ ભાજપના સરકારમાં થઈ છે, જેના કારણે આ દાહોદ જિલ્લાના કોઈ પણ નેતા હોય, ભાજપનો કોઈ પણ નેતા આવશે, અહીંયા હાર સો ટકા થવાની છે.
નરેશભાઈ, એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે આમ આદમી પાર્ટીમાંથી આપ કોંગ્રેસમાંથી પણ ઇલેક્શન લડવાના છો લોકસભાનું, અને તેને લઈને આપ તૈયારી પણ કરી રહ્યા છો.
હા, તો ઇન્ડિયા એલાયન્સમાં મને જો કોંગ્રેસ પાર્ટી પ્રપોઝ કરે, આમ તો મેં માંગણી કરી છે. પહેલાં અમારા જે પેઢી છે એ કોંગ્રેસને માનતી જ હતી, પણ આ પાંચ આ ઇલેક્શનથી, ધારાસભ્યના ઇલેક્શનથી જ અમે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તો અમારી આમ આદમી પાર્ટીવાળા જો મને કહેશે કે તમે કોંગ્રેસમાંથી લડો અને કોંગ્રેસવાળા પણ મને સપોર્ટ કરશે તો ચોક્કસ હું લડવાનો છે અને જીતવાનો પણ છે.
તો સિમ્બોલ કોંગ્રેસનો રહેશે કે આમ આદમી પાર્ટીનો તમારા ઉપર?
હવે એ તો ફાઇનલ છે, ગઠબંધનમાં સિમ્બોલ કોંગ્રેસનું જ આવવાનું છે, તો કોંગ્રેસના સિમ્બોલ પર જ લડવાનું થશે. પણ સાથે સાથે અમારી આમ આદમી પાર્ટીનો ઝંડો પણ અમે સાથે લઈને જ પ્રચાર કરવાના છે.
આ હતા આમ આદમી પાર્ટીના નરેશ પુના બારિયા, જેઓ આમ આદમી પાર્ટીમાં તેઓ દાવેદાર છે અને ખાસ કરીને જે આ ઇન્ડિયા એલાયન્સ થયું છે તેમાં ચોવીસ બેઠકો કોંગ્રેસના ફાળે ગઈ છે, બે બેઠકો આમ આદમીના ફાળે ગઈ છે. પરંતુ દાહોદમાં આમ આદમી પાર્ટીને જગ્યા ન મળતા તેઓ નરેશ પુના બારિયાએ ઈચ્છા વ્યક્ત કરી છે કે તેઓ કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર ઇલેક્શન લડશે. તમામ પાર્ટીઓનું તેમને સમર્થન રહેશે અને તેના કારણે જ તેઓ લોકસભાનું ઇલેક્શન લડશે. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અમારી સાથે યુટ્યુબ ઉપર જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો પણ કરી શકો છો. ધન્યવાદ.